હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું સ્વીટમાં ગાજરનો હલવો. તો ગાજરનો હલવો બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં 2 કિલો ગાજર લીધેલા છે. તેની આપણે છાલ ઉતારી લઈશું પહેલાં. તો છાલ ઉતરી ગઈ છે. હવે તેને આપણે ખમણી લેશું. અહીંયા મેં ઝીણું ખમણ લીધું છે, કેમ કે ઝીણું ખમણ લઈ તો આપણો મસ્ત લચકા જેવો ગાજરનો હલવો બને એટલા માટે. અને ચડવામાં પણ ઇઝી રહે, કાચો ન રહે એટલા માટે. તો આપણું ગાજર ખમણાઈ ગયું છે. તો આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં અત્યારે 2 ચમચી ઘી લીધેલું છે. ઘી અત્યારે ઓછું લીધેલું છે, પછી જેવું લાગે તો નાખી શકો તમે. ઘીને થોડીક ગરમ થવા દઈશું. પછી આપણે ગાજરનું છીણ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રહેવા દેવાની છે. પછી તેને આપણે મિક્સ કરી દઈશું અને થોડીક વાર સાતળવા દઈશું. સાતળવા એટલા માટે દેવાનું છે કેમ કે ગાજરમાંથીને પણ પાણી નીકળે એટલા માટે થોડીક વાર પાણીને બરવા દેવાનું છે. આવી રીતના હલાવતું રહેવાનું છે. 2થી 3 મિનિટ હલાવવાનું છે. હવે તેમાં આપણે અમૂલ ગોલ્ડ દૂધ નાખી દઈશું. અડધી કોથળી દૂધ મેં અહીંયા નાખેલું છે. દૂધ એટલા માટે ઓછું નાખેલું છે કેમ કે આપણે આનું ગાજરનું પણ પાણી થાય અને દૂધ નાખીએ એટલે દૂધ ઓછું નાખ્યું છે. પછી આપણે તેમાં મલાઈ પણ એડ કરીશું એટલા માટે સારી રીતે તેને મિક્સ કરી દઈશું. આવી રીતના હલાવતું રહેવાનું છે, નીચે ચોટી પણ ન જાય અને સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે. થોડુંક દૂધ ભરી ગયું છે. હવે તેમાં આપણે મલાઈ એડ કરી દઈશું. અહીંયા મેં અત્યારે 2 ચમચી મલાઈ એડ કરી છે. પછી તમે તેને વધારે પણ એડ કરી શકો. મલાઈ એટલા માટે એડ કરવાની કેમ કે મસ્ત ક્રીમી બને અને તેમાંથી ઘી છૂટું પડે અને અસર બરુડી બરુડી જેવું થાય એટલા માટે. પછી તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
સારી રીતે હલાવી લઈશું. હજી આપણું દૂધ બળ્યું નથી. દૂધ બળી જશે એટલી વારમાં આપણું ગાજર પણ બફાઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે આપણે. આની પહેલાં મેં અડદિયાનો વિડીયો અને બીટની લાડુડીનો વિડીયો પણ મૂકેલો છે, તે જોઈ આવજો. દૂધ બળવા માંડ્યું છે હવે આપણું. હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈશું. અહીંયા મેં નાનો એક વાટકો ખાંડ એડ કરી છે. પછી તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હજી પણ ખાંડનું પાણી થશે એટલે થોડીક વાર ચડવા દેવાનું રહેશે. આવી રીતના હલાવતું રહેવાનું છે. કોને કોને ગાજરનો હલવો ભાવે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. જોઈ શકો છો હજી પણ પાણી છે, એટલે તેને આપણે હલાવતું રહેવાનું છે. જો ગાજરનું છીણું ઝીણું હતું એટલા માટે અસલ લચકા જેવો થયો ને, એટલા માટે ગાજરનું છીણ ઝીણું રાખવાનું. હવે આપણું પાણી વરવા આવ્યું છે. હવે ચડી પણ ગયો હશે. હવે તેમાં આપણે ઉપરથી માવો એડ કરી દઈશું. અહીંયા મેં અત્યારે થાબડી પેંડા એડ કરેલા છે, તેને ભૂકો કરીને. પણ તમે માવો પણ એડ કરી શકો અને માવાના પેંડા પણ એડ કરી શકો. અને ઓપ્શનલ છે, આ નાખવું હોય તો નાખી શકાય, નકર અવોઇડ પણ કરી શકાય. એટલા માટે આનાથી ટેસ્ટ સારો આવે એટલા માટે નખાય. પછી તેને સારી રીતે આવી રીતના મિક્સ કરી દઈશું. તો આપણો રેડી થઈ ગયો છે હલવો. પછી આપણે ઉપરથી તેમાં ટોપરાનું છીણ એડ કરી દઈશું.
જોઈ શકો છો તમે, અસલથી કણીદાર જેવો મસ્ત બની ગયો છે. હવે તેમાં આપણે ટોપરાનું છીણ એડ કરી દઈશું. ટોપરાનું છીણ પણ ઓપ્શનલ છે, જો તમે અવોઇડ કરવું હોય તો અવોઇડ પણ કરી શકો તેને. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ગાજરનો હલવો. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આવો ગરમા ગરમ હલવો જો ખાવા મળે તો મજા જ પડી જાય ને. પછી તેમાં આપણે ઉપરથી ટોપરાનું છીણ એડ કરી દઈશું, ગાર્નિશિંગ કરીશું, પછી ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ગાજરનો હલવો. તમને અમારી આ recipe કેવી લાગી જરૂરથી કમેન્ટમાં કહેજો. જો તમને અમારી recipe ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને આવી રીતના તમે પણ બાઉલમાં કાઢીને પણ ખાઈ શકો અને થાળીમાં ઢાળીને પણ, ચોસલા પાડીને પણ ખાઈ શકો. તો આવજો, હવે નેક્સ્ટ મળીએ નેક્સ્ટ recipe સાથે. આવજો.